તો આ તરફ અરવલ્લીની જ ફતેપુરા ગ્રામ પંચાયત સમરસ જાહેર થઈ હોવાના સમાચાર. અરવલ્લીના બાયડ તાલુકાની ફતેપુરા ગ્રામ પંચાયત સમરસ થઈ છે. વિભાજન બાદ પ્રથમ ચૂંટણીમાં જ સમરસ થઈ છે આ ગ્રામ પંચાયત. કોકિલાબેન પરમારને બિનહરીફ સરપંચ તરીકે જાહેર પણ કરી દેવામાં આવ્યા છે. ધારાસભ્ય ધવલસિંહ ઝાલાની ઉપસ્થિતિમાં ગ્રામ પંચાયત સમરસ બની છે. અગાઉ કરેલી જાહેરાત મુજબ ધારાસભ્ય પંચાયતને ઇનામ આપશે. વિકાસના કામો માટે 10 લાખ રૂપિયાની ગ્રાન્ટ ધારાસભ્ય આપશે. તો ધારાસભ્યની આગેવાનીમાં અત્યાર સુધી 4 ગ્રામ પંચાયત સમરસ થઈ. રૂપનગર, માનપુર, છાપરિયા અને ફતેપુરા સહિતની પંચાયતો સમરસ થઈ છે.
10 લાખ રૂપિયાની જે સહાય આપવાની વાત છે ધારાસભ્યની ગ્રાન્ટમાંથી, હું ચોક્કસથી અમને આપવાનો છું ને એનાથી પણ વધુ મદદ કરવાની જે વાત હશે તો એમાં ચોક્કસથી આપણે મદદ પણ કરીશું. સાથે સાથે સરકારશ્રી તરફથી મળતી જે પણ સહાય છે એ સહાય મહિલા સરપંચને ચોક્કસથી મળશે. તમામ નાગરિકો, સરપંચ, સભ્યો અને તમામ લોકોને હું અભિનંદન પાઠવું છું ને એમનો આભાર માનું છું કે સમરસતાના વિકાસ તરફ એક પહેલ અને એક પગલું આગળ વધ્યા છે, તે બદલ તમામ નાગરિકોનો આભાર માનું છું.